હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું તીખો ખાટો ખાટો મીઠો વઘારેલો મોરૈયો અને બટાકાનું શાક. હવે શિવરાત્રિ આવે છે તો આપણે ફરાળી સ્પેશિયલ કંઈક બનાવીએ. એના માટે પહેલાં મેં બટાકા લઈ લીધા છે. તો બટાકા હું છોલીને સમારી લઈશ, પણ નવા આવતા હોય તમે દાબીને ધોઈ લો તો છોલવાની જરૂર નથી પડતી, પણ મને આજે છોલીને કરવું છે શાક તો હું છોલી લઈશ અને મોરૈયો આપણે મસ્ત ટેસ્ટફુલ બનાવીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ. પહેલાં હું બટાકાને છોલીને સમારી લઉં. બટાકા મેં છોલી લીધા છે. આપણે ઊભી ચીરીઓ કરીને સમારીશું, ગોળ નહીં સમારીએ. આમાં ઊભી ચીરીઓનું શાક બહુ જ મસ્ત લાગે. જો તમે એક એક કરવા માગતા હો તો એક એક કરવાનું, અને આ રીતે ત્રણ ચાર કાપા કરી અંદરને એક સાથે સમારવા માગતા હો તો એ રીતે સમારવાનું. આવી ચીરીઓ ઊભી કરી લેવાની, એ તમને ફાવતું હોય એવું. બધા બટાકા આપણે એ રીતે સમારી લઈશું અને પછી કુકરમાં વઘાર દઈશું. અને thank you friends કે તમે મને કોમેન્ટ લખી અને જે મારી ભૂલ હોય કે જે બી હોય મને કહો છો તો મને સુધારવાની ખબર પડે. અને મને એટલું બી સરસ લાગે છે કે તમે મારો વીડિયો આખો વોચ બી કરો છો, જુઓ છો. Thank you, દિલથી બધાનો ખૂબ ખૂબ આભાર. અને તમે આ રીતે જ મને સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. ચલો આપણે બટાકા સમારી લઈશું. ચલો આપણે ગેસ ચાલુ કરી લઈશું. બટાકા મેં સમારી લીધા છે, અંદર પાણી રેડી દીધું છે એટલે જે એનું વ્હાઈટ વ્હાઈટ પાવડર હોય ને એ બધો નીકળી જાય. તો અત્યારે નવું બટાકું એટલે નવા બટાકાનું શાક આમ બી મજા તો ના જ આવતી હોય, થોડીક વાર પડ્યું ને એટલે પછી કડક થઈ જાય અને એમાંય જો એનો પાવડર અંદર રહી જાય ને તો ચીકાશ પડતું થઈ જાય. એટલે ચોક્કસથી એને ધોઈને જ ઉપયોગ કરો. હવે આપણે એમાં કરીશું જીરાનો મસ્ત વઘાર. એટલું જીરું, અને જો તમે આ સ્ટેજે કોથમીર, મરચાં અને લીમડો નાખવા માગતા હોય તો બી નાખી શકો છો, પણ હું વઘારેલો મોરૈયો કરવાની એટલે ખાલી આમાં બટાકાના જીરાનો અને મીઠું અને મરચાંનો જ વઘાર કરીશ. અમે ફરાળમાં ઉપવાસમાં બી અમે હળદર નહીં ખાતા એટલે હળદર બી નહીં નાખું, પણ આનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે અને કલર બી બહુ જ મસ્ત લાગે. તો આપણે એમાં વઘાર મૂકી દીધો છે. તેલ તમારે જે રીતે તમે કોરું બટાકાનું શાક વઘારવું હોય એ રીતે તમે મૂકી શકો છો. આમાં હું એક મોટી ચમચી ભરીને જીરું એડ કરી દઈશ. ચમચી મારી નાની છે એટલે મેં થોડું વધારે એડ કર્યું છે બસ. અને બરાબર જીરું ગરમ થાય એટલે આપણે એમાં બટાકા નાખીને વઘાર લઈશું. જીરું ગરમ થઈ ગયું છે, અવાજ બી આવવા લાગ્યો છે. તો આમાંથી આપણે નિતારીને બટાકા એમાં ખાલી જ આપણે મરચું તમારે જે રીતે તમે તીખું ખાતા હોય એ રીતે તમારે યુઝ કરવાનું, બરાબર? મીઠું મરચું તમારે અનુકૂળ નાખવાનું. અને મારે કાશ્મીરી મરચું છે એટલે તમને કલર થોડો વધારે લાગશે. અને મને શાક કે વઘારું તો ચાખવાની આદત છે, કારણ કે મને જેવું તેવું ખાવા ભાવતું નથી, એટલે હું લગભગ ચાખી જ લઉં છું. અને અમે અત્યારે બે જણા જ ઘરે છીએ, એટલે મારે એવું નહીં કે કોઈને એઠું ખવડાવવાનું, અને આપણે પતિ પત્ની તો એકબીજાને એઠું ખાતા જોઈએ છીએ. ચલો, તો આપણે એને સીટી ભરાય એટલે એક કે બે સીટી વગાડી અને પાંચ મિનિટ નોર્મલ ગેસ ઉપર એને એકદમ ધીમા ગેસ ઉપર સીજવા દઈશું શાક. મેં લઈ લીધું છે કુકર સાઈડમાં. હવે આપણે વઘારીશું મોરૈયો. મોરૈયા માટે આપણે તેલ લઈ લઈશું અને એક વાટકી મેં મોરૈયો લીધો છે. હું મોરૈયાનું શાક થોડું વધારે બનાવીશ, કારણ કે મારે આમાં આ ઠંડી વસ્તુનો ઉપયોગ કરી અને સાંજે રાજગરાના લોટના વડા બનાવવા છે. એમાં આ બે વસ્તુ મારે જોઈશે, એ બી બહુ ટેસ્ટી લાગે, એ આપણે સાંજે બનાવીશું. તો આમાં મારે જોઈશે અત્યારે સિંગદાણા અને લીલા મરચાં, અને બેને તેલમાં મસ્ત સસડાઈ લઈશું. સિંગદાણા થોડા મારે અધકચરા કરવા પડશે, તો હું એને મિક્સરમાં કરી લઈશ. આ તીખો ખટમીઠો મોરૈયો તમે કરજો, બહુ જ મસ્ત લાગે. તમે શાક એના જોડે ના કરો ને તો બી એક ટાઈમે ચાલે. ચલો, આપણે ગેસ ચાલુ કર્યો હતો, પણ મેં થોડું વધારે તેલ તપી ગયું હતું એટલે મેં બંધ કરી દીધું. તો તેલ મૂક્યું છે મેં બે ચમચા જેટલું, એમાં હું જીરું એડ કરીશ અને લીલા મરચાં મેં લઈ લીધા છે ત્રણ સમારેલા, અને સિંગદાણાનો ભૂકો છે અધકચરો, એને હું તેલમાં સરસ સાંતળી લઈશ જ્યાં સુધી સ્મેલ આવશે ને ત્યાં સુધી, એટલે તમને મોરૈયો બહુ જ મસ્ત લાગે. આ રીતે તમારે સિંગદાણા મસ્ત સુગંધ આવે અને મરચાં બરાબર તળાઈ જાય ત્યાં સુધી એને શેકી લેવાનું. જીરું છે, સિંગદાણાનો ભૂકો છે અધકચરો અને લીલા મરચાં છે. એમ લાગે કે સ્મેલ આવવા લાગી છે, પછી આપણે મોરૈયો ધોઈને અંદર એડ કરી લેવાનો. સુગંધ આવવા લાગી છે તો આપણે મોરૈયો એડ કરી લઈશું. આ મોરૈયો તમે એકલો ખાઓ ને તો બી બહુ મસ્ત લાગે. અંદર સિંગદાણા આવી ગયા, મરચાં છે, જીરાનો વઘાર છે. અને હવે આપણે એડ કરીશું અંદર મીઠું, બીજું કંઈ જ નહીં. લાલ મરચું તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો, પણ હું થોડીક વાર રહીને એડ કરીશ, કારણ કે લીલા મરચાં આવી ગયા છે ને એટલે કદાચ તીખાશ પકડી લે તો નહીં એડ કરવાનું. અને મોરૈયાને બી બરાબર શેકી લેવાનો તેલમાં.
એટલે એની સ્મેલ બહુ જ મસ્ત આવી જાય. લોકો કરતા હોય પણ સાદો કરતા હોય. હવે એમ લાગે કે મોરૈયો શેકાવાની બી સ્મેલ આવી ગઈ છે. જો આ રીતે હું તમને બતાવી દઉં. આ છે આપણો મોરૈયો શેકેલો. એને બરાબર તેલમાં શેકી લેવાનું, ઓવર તેલ બી નહીં નાખી દેવાનું. આ ચડે ને એટલે આપણે પછી અંદર ઘી એડ કરીશું. તો ચલો, મોરૈયો સ્મેલ આવી ગઈ છે. તેમાં બે ચમચી, બે ગ્લાસ હું એમાં પાણી રહીશ ચડવા માટે. એક વાટકી મેં મોરૈયો લીધો છે, એટલે મસ્ત બે વાટકી મેં બે ગ્લાસ પાણી રેડી. અને હવે હું એને એક ઉભરો આવે ત્યાં સુધી ફૂલ રાખીશ, પછી ધીમા તાપે એને ચડવા દઈશ. અધ કચરો ચડી જાય એટલે પછી આપણે એમાં છાશને થોડી ખાંડ ઉમેરીશું, પણ પહેલાં હાલથી કશું જ નહીં. હાલ એને એક ઉભરો આવે ત્યાં સુધી મસ્ત ચડવા દઈશું અને ઢાંકી લઈશું. અને બાજુમાં શાક ચડી ગયું છે તે હું ગેસ બંધ કરી લઈશ. મેં બે સીટી વગાડી છે ને પાંચ મિનિટ એને નોર્મલ થવા દીધું છે. વચ્ચે વચ્ચે તમને એવું લાગે ને તો તમારે હલાવતા રહેવાનું, જોઈએ જવાનું, કારણ કે સ્ટીલનું વાસણ હોય ને તો ચોટે નહીં. તો ચોટશે તો એની સ્મેલ ગંદી લાગશે. ચલો, સ્મેલ આવે તો આપણે ચેક કરી લઈશું. જો, પાણીમાં આપણો મોરૈયો ચડી ગયો છે. હવે આપણે એને છાશ રેડીશું. તો એક ગ્લાસ મેં છાશ લઈ લીધી છે. બે ગ્લાસ પાણીમાં મેં એને ચડવી દીધો બરાબર. હવે આપણે છાશમાં ચડવીશું એને. લગભગ સિત્તેર ટકા મોરૈયો મારો પાણીમાં ચડી ગયો છે. હવે મેં એડ કરી છે અંદર છાશ, છાશ મસ્ત. હવે આપ તમારે મરચું એડ કરવું હોય તો તમે કરી શકો, પણ તમે તીખા મરચાં નાખ્યા છે એટલે ટેસ્ટ કરીને એડ કરવાનું કે કેટલું તીખું છે. આમાં હું એડ કરીશ થોડું નોર્મલ, ખાલી કલર માટે જ, વધારે નહીં, સહેજ. પણ આમાં હળદર એડ ના કરતા, નહીં સારી લાગે. વ્હાઈટ મોરૈયો બહુ જ મસ્ત લાગે. ખાલી સહેજ ચપટી લાલ મરચું, બીજું કશું જ નહીં. મીઠું તો આપણે એડ કર્યું હતું બસ. અને આ હવે ચડી જવા આવે એટલે આપણે એક કે બે ચમચી તમને જેવી સ્વીટ ભાવે ખટાશ જોડે એમાં એવી ખાંડ એડ કરવાની. બસ આ જ કલર આપણે રાખીશું, ખાલી ચડવા દઈશું. અને ચડી જાય એટલે એક ચમચી ઘી અને ખાંડ બી એડ કરીશું એટલે આપણો મોરૈયો તૈયાર. શાક તો આપણું તૈયાર છે મસ્ત બટાકા ચડીને. આ છે આપણું બટાકાનું શાક. હા, કોઈને એવું લાગતું હોય કે ખાટો જ ખાવો હોય તો અંદર ખાંડ એડ ના કરે તો બી ચાલે, પણ ખટ મીઠું થોડું બેલેન્સ કરવા માટે ખટાશને તમારે એક કે બે ચમચી ખાંડ નાખવાની ઈચ્છા હોય તો, બાકી ખાટો બી મસ્ત લાગે. એક ચમચી જેટલી હું ખાંડ એડ કરીશ અને એક ચમચી ઘી એડ કરીશ, થઈ જવા આવે એટલે.
બસ આ ટેસ્ટી લાગશે તમને, ઘીનો ટેસ્ટ આવશે, ખાંડ, દહીં હોય તો દહીં નાખી શકો, છાશ હોય તો છાશ નાખી શકો. મસ્ત ખટમીઠો મોરૈયો, એમાં તમને મરચાં, લીલા મરચાં તળેલા ભાવતા હોય તે તમે અંદર હોય એટલે ખાઈ શકો. જોડે સિંગદાણાનો ટેસ્ટ આવશે, જીરાનો ટેસ્ટ આવશે, બહુ જ મસ્ત લાગે આ મોરૈયો. તમે એકવાર બનાવી અને જરૂરથી ખાજો. અને જોડે હોય મસ્ત કોરું કોરું બટાકાનું શાક મસાલેદાર. Bye friend. લાગે છે ને મસ્ત? જો જેવો તમારે જાડો પાતળો, મતલબ કે થીક કરવો હોય તમારી રીતે, તમને ઢીલા ઢીલો જોઈતો હોય તો બી કરી શકો અને થોડો થીક બનાવવો હોય તો તમે છાશ બાળી નાખો એટલે થઈ જાય. આ છે આપણો ખટમીઠો મોરૈયો અને આ છે આપણું બટાકાનું શાક. બાય ફ્રેન્ડ, જય અંબે. આજે વારે ઘડીએ મેં ટેસ્ટ નહોતું કર્યું એટલે હું મીઠું મરચું ટેસ્ટ કરું. ચલો તો આપણે પરફેક્ટ મસાલો છે ફ્રેન્ડ, અને મોરૈયો બી આપણે ટેસ્ટ કરી લઈશું. એના માટે આપણે અલગ ચમચી લઈશું. ખાલી મીઠું, ખટાશ, સ્વીટનેસ એ હું ટેસ્ટ કરી લઈશ. મોરૈયો ચડી તો ગયો જ છે, બહુ જ મસ્ત થયો છે. તમે ના બનાવતા હોય તો ફ્રેન્ડ આ રીતે આ શિવરાત્રિએ તમે આ બનાવીને ખાજો, બહુ જ મસ્ત લાગે છે. આમાંથી બનતા વડા આપણે ફરાળી સાંજે ટ્રાય કરીશું. બાય ફ્રેન્ડ, જય.